ગુજરાત હાઇકોર્ટ એડવોકેટ એસોસિએશનની ચૂંટણી છે. પ્રમુખ અને ઉપપ્રમુખ અને સેક્રેટરી સહિત કમિટી મેમ્બર્સ માટે ચૂંટણી યોજાઈ. બે હજારથી વધારે વકીલો હાઈકોર્ટમાં મતદાન કરશે. પ્રમુખ પદ માટે પૃથ્વીસિંહ જાડેજા, બ્રિજેશ ત્રિવેદીની ઉમેદવારી છે. સેક્રેટરી માટે હાર્દિક બ્રહ્મભટ્ટ અને પુનિત જુનેજાની ઉમેદવારી છે.
આજે પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટથી લઈ અને બધા હોદ્દા માટેની મેનેજમેન્ટ કમિટીનું ઇલેક્શન છે અને દરેક એડવોકેટો ખૂબ ડિસિપ્લિન સાથે વોટ કરી રહ્યા છે. વોલન્ટિયર્સ પણ સ્વયંભૂ સેવા આપવા માટે એડવોકેટ મિત્રો આવેલા છે અને હાઈકોર્ટના એડવોકેટને શોભે એવી રીતે જ ખૂબ ડિસિપ્લિન સાથે થઈ રહ્યું છે વોટિંગ. પચીસો જેટલા વોટર્સ છે અમારા અને લગભગ પંચોતેર ટકા જેવું વોટિંગ થાય એવી અપેક્ષા છે. એટલે જે પ્રમાણેનો ઉત્સાહ છે એ પ્રમાણે વોટિંગ સારું થઈ રહ્યું છે. સાડા પાંચ વાગ્યા સુધી વોટિંગ છે, છ વાગ્યા આસપાસ કાઉન્ટિંગ શરૂ થશે, લગભગ સાડા નવ દસ સુધીમાં આવશે. આ વખતે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ પણ રાખવામાં આવી છે, કેમેરાથી બેલેટ વોટ પણ દેખાડવામાં આવશે, સીડી પણ તૈયાર થશે, એટલે એ આયોજન કરવામાં આવ્યું છે જે નવું આયોજન છે.
જ્યારે સેક્રેટરી પદ માટે મેં મારી દાવેદારી નોંધાવી છે કે અમે જે પાછલા વર્ષોમાં જે ઘણા સારા કામ કર્યા છે, પરંતુ સમયના અભાવે અમુક વસ્તુઓને જે હાઈકોર્ટ જોડે કોર્ડિનેટ કરીને એને સમય લાગે એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય તો એક બિલ્ડિંગ કંઈ બે વર્ષમાં ન બની જાય, એના એપ્રુવલથી લઈને વર્ષો લાગે, તો એ બધા કામ જે બાકી રહી ગયા છે, જે પાઇપલાઇનમાં છે, એ બધા પૂરા કરવા માટેનું અમારી આ નેમ છે. અને આ ટર્મ પત્તા પત્તા સુધી અમે હાઈકોર્ટની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે પણ પ્રોબ્લેમ્સ છે નાના સુના એ બધા પતી જશે.